બનાવ બન્યો હતો મણિનગરમાં, આરોપીઓની ધરપકડ કરવામાં આવી. કેટલા આરોપી અને કેટલો મુદ્દામાલ?
જી, તાજેતરમાં ગઈ તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ સવા નવ સાડા નવ વાગ્યાની આસપાસ મણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જય ભવાની જ્વેલર્સની દુકાનમાં ચાર અજાણ્યા ઈસમો ઘૂસી જઈ અને પિસ્ટલ તથા છરો બતાવી અને અંદાજે અગિયાર લાખ ત્રેસઠ હજાર રૂપિયાની સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોનની લૂંટનો બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો કોણ છે અને આરોપીને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ, હોટલ ચેકિંગ, વાહન ચેકિંગ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપીઓની તપાસમાં હતા. ગઈકાલે રાત્રિના અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમના પીએસઆઈ ડીએફ સોલંકી તથા ઝાલા સાહેબના નેતૃત્વ હેઠળની જે ટીમ હતી એના હેડ કોન્સ્ટેબલ મહિપાલભાઈ અને યુવરાજસિંહને મળેલ સચોટ બાતમી આધારે આ ગુનાને અંજામ આપનાર ત્રણ આરોપીઓને વાસણા સરોજનગર વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીઓએ આ આરોપીઓ પાસેથી જુદા જુદા સોના ચાંદીના દાગીનાના મળી અને બે લાખ અને ત્રેપન હજારનો મુદ્દામાલ, એક પિસ્ટલ અને મોબાઈલ ફોન તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને એક્ટિવાની કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, એમો
આરોપીઓ કોણ છે, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ પકડાયેલ આરોપીઓ મૂળ રાજસ્થાનના પાલી જિલ્લાના રહેવાસી છે, જેમાં સુમેરસિંહ રાજ રાજપૂત છે, કુંદનસિંહ અર્જુનસિંહ રાજપૂત અને બલવીરસિંહ લક્ષ્મણસિંહ રાવત, આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, અન્ય કોઈ આ ગુનાની અંદર સામેલ છે? એમો શું છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધીમાં સામે આવેલ છે કે
હા, આ આ ગુનાનો જે મુખ્ય આરોપી જે છે એ આ ગુનાનો મુખ્ય આરોપી છે એ ગિરધારીસિંહ ગુમાનસિંહ રાવત કરીને છે. એને આ ગુનાનો લૂંટનો પ્લાન જે છે એ તેના સાથી મિત્રો જે અહીંયા અમદાવાદના જુદા જુદા વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જે મજૂરી કામ કરતા હોય તેઓને પોતાના ગામના વિસ્તારના આજુબાજુના વિસ્તારના ભેગા કરી અને લૂંટનો પ્લાન કરેલો હતો. ઓગણીસ ફેબ્રુઆરીએ તેઓએ નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ટીવીએસ વિક્ટર બાઇકની પહેલા ચોરી કરેલી અને જે દિવસે બનાવ બન્યો એકવીસ તારીખે એ દિવસે સવારે એક એક્ટિવાની પણ ચોરી કરેલી હતી. અને કુલ આ ગુનામાં આઠ આરોપીઓ સંડોવાયેલા છે, જે પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને બાકીના આરોપીની ધરપકડ કરવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, આખો પ્લાન કેવી રીતે બનાવ્યો હતો? કારણ કે જે જગ્યા છે કન્જસ્ટેડ એરિયા છે, રોડ તે રિપેરિંગ કામ હતું, તેમ છતાં ભાગવા માટે એ લોકોએ કઈ રીતે કોઈ રેકી કરી હતી કે કેમ, કેવું?
હા, આ આરોપી આ જે ગુનાનો જે મુખ્ય આરોપી જે છે એ ગિરધારસિંહ જે છે એ અગાઉ પાલી ડિસ્ટ્રિક્ટમાં આવી જ રીતના એક લૂંટનો અંજામ આપેલો છે અને અગાઉ પકડાયેલો છે. તે એના પ્લાનિંગ મુજબ એને છેલ્લા પાંચ દિવસથી એ રેકી કરતો હતો અને એ રેકી દરમિયાન એને આ રાત્રિના સમયે આ જે જ્વેલર્સની શોપ છે ત્યાં એકલો જ માલિક બેઠો હોય છે એ રીતના જગ્યા નક્કી કરી અને એને પ્લાનિંગ કરીને આ લૂંટને અંજામ આપેલો છે.
સાહેબ, જ્વેલર્સના કોઈ કર્મચારી સંડોવણી અંદર ખરી?
ના, હજી સુધી કોઈ એવી વિગત બહાર આવી નથી.
ઓકે.